જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. સૌને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે દસ. અને સૌને good morning. Aarti, good morning. ઓય,
Good morning.
દેખાતી નહીં. Good morning mummy, good morning. બધા ચાલુ જેવું કરે. જય કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ એવું બોલે ને? હરે કૃષ્ણ.
જો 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 માટી
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ પપ્પા. જો જો, મારા પરમ મિત્ર બગલાભાઈ આવી ગયા છે આજે ઘણા સમય પછી. લો હતા મને જગ્યા એ કણ જતા રહી. જય માતાજી. અલ્ટો સર્વિસમાં આપી છે તો હું અને પ્રયાગભાઈ અલ્ટો લેવા જઈએ છીએ. અલ્ટો લઈને આવીએ છીએ. અલ્ટો લેવા જઈએ છીએ પ્રયાગભાઈ.
કૂદતી તો લપસી જઈ આગળ, પેલું કાચનું આમ આગળ નહીં, એટલે ધાર પેજ જઈ.
હા, બતાવે છે વાગી જો અમારા તો.
ઈ તા જ થયું મને.
ઓકે, ઓ બાપરે, ઊભી જોવા તો દે. જય માતાજી મિત્રો, ઘરે આવી ગયો છું. પ્રયાગભાઈ હજુ આવ્યા નથી, એ ગાડી લઈને આવશે અલ્ટો. અને વીરુને જોવા શું કરે. વીરુ અને આરવ હજુ મેચ રમી રહ્યા છે. આર્યન પણ આવી ગયો છે. એ આધુ અને આરતી જો મમ્મી પપ્પા ટીવી જોવે છે, વ્યસ્ત છે ટીવીમાં. અને આરતી સાડા સાત વાગ્યા છે તો દીવાબત્તી કરી દઉં. અને આરતીએ શું બનાવ્યું છે? ચા ભાખરી. બરાબર આરતી, હે ને?
પૌવા, બટાકા પૌવા. એક બે બટાકો આલજે મને, કે નહીં મળે? હેલો હેલો, શું થયું આરતી? આરતી શું થયું? જય માતાજી, જય માતાજીનો દીવો કરી દીધો છે. આદુ
ખાવા નહીં, પાણી પીવા જ્યો.
પીવીના પાણી ના પીતી હાલ.
કશું ખાતો.
પૌવા બનાવે છે આરતી, સરસ મજાના પૌવા, ભાખરી અને ચા. થઈ જાય બગા ગાડી કમ્પ્લીટ?
તારું તો આરપીએમ વધારવા લે.
લે અરવિંદ.
હમ બોલો બેટા. આરવ
તમે એવું કીધું મને.
શું છે? પૌવા આલો ને થોડા.
તારે એમ કાઢે
પૌવા હાલવાના જ હોય ને તે.
હા.
હમ
હા, આદુને વાગ્યું છે, મટી જશે હા બેટા,
તમે એવું કીધું
આરપીએમ પેલા વધારે ગાડી
નો ટેન્શન.
મારા
તારે.
મારા ગિફ્ટ આવી.
મમ્મી પપ્પા પછી જમવા બેસે છે, બેસી ગયા છીએ.
ફોન જો પપ્પા.
હાલ યાર ફોન. મમ્મી પપ્પા આવી ગયા છે. હારા મારું હાર્યું નહીં, પવન ચા ને મમ્મી કોઈ જફાત નહીં, ફટ દઈને બની જાય. શું કેવું આરતી તારું? આરતી,
કોઈ ડીશ લાવો. ડીશમાં મેલો. આવજે આ ડીશમાં.
આજે ભારત આયર્લેન્ડની મેચ છે. સત્તાણુંમાં ઓલ આઉટ થઈ ગઈ છે આયર્લેન્ડ. પહેલો બોલ જુઓ, વાઇડ. છન્નુંમાં ઓલ આઉટ એટલે સત્તાણું કરવાના જીતવા. હાલ તમે ખોટું ટાર્ગેટ કહેવાય યાર. ગુજરાતી કોમેન્ટ્રી જુઓ, વર્લ્ડ કપ ચાલુ છે મિત્રો, તમે પણ જોતા જશો. આપણે જોવી જ જોઈએ ભારતની મેચ હોય એટલે
વિરાટ કોહલી જે જબરદસ્ત ફોર્મમાં આઈપીએલમાં સાતસોથી વધારે રન કરીને આવ્યા છે, એમને ઓપનિંગ કરવા માટે એક રિસ્પોન્સિબિલિટી આપી છે.
જોરદાર મજા આવે છે હો મિત્રો ગુજરાતી કોમેન્ટ્રી જોવાની. મમ્મી લસણ ફોલી રહી છે કમ્પ્લેટ, અને આધુ અને વીરુ રમે છે. આરા ઊંઘી ગયો છે.
મેચ ચાલુ છે. ભારતનો પહેલો છક્કો વર્લ્ડ કપમાં.
લો ફૂલ ટોસ હતો અને ટાઈમ કરી દીધો.
જો ડાયરેક્ટ બોલમાં રોહિત શર્મા માર્યો.
રોહિત શર્માએ છેલ્લી ઓવરનો છેલ્લો બોલ સ્વીટ ટાઈમ છક્કા માટે સૌથી ઈઝી તૈયાર હતા યોર્કર માટે.
દરો તૂટી જાય તો વાંધો નહીં બકા, ફેર નવું લાગે, કોઈ એવું નહીં કે તૂટી.
કોહલી કોહલી. શું ચાલે આરતી? વોકિંગ વોકિંગ કરે છે આરતી અને સાથે હું પણ છું. બોલો, કાલે જવું છે કડી પિંકી બેન ત્યાં? હમ
તમારી ઈચ્છા.
જોઈએ, કાલે મેળ આવે તો જઈ આવીશું. એ કોમેન્ટ હતી યુએસએથી એમની કે પકોડી શું ભાવે હોય છે ઇન્ડિયામાં. ઇન્ડિયામાં તો આખું મહેસાણાની વાત કરીએ, ગુજરાતમાં, એમાં ભાવ છે પચાસ પકોડી ના, સો પકોડીના સો પકોડીના પચાસ રૂપિયા.
એક પેકેટ હો નંગ આવે એના પચાસ એમ કહો.
એક પેકેટ સો નંગનું આવે, એના પચાસ રૂપિયા. એવા બે પેકેટ હું લાવ્યો હતો એટલે સો રૂપિયા થયા, બરાબર ને? હમ તમારો જવાબ તમને મળી ગયો છે. તો તમારા અમેરિકામાં કેટલો ભાવ એ મને કહેજો તા, બરાબર? પકોડા પકોડીનો કેટલો ભાવ, ખાલી પૂરીનો, એટલે ખ્યાલ આવે.
અને પેલી ખાવા લારી પડે તો હોય તો આપણે
ખાવા લારી પર તો આપણે ખાઈએ વધારે જ હોય, મૂકી જ હોય. દસની કેટલી મળે હવે તો?
ત્રણ ત્રણ
હવે તો દસ રૂપિયાની ત્રણ જ આવે લારી ઉપર. દસ રૂપિયાનું ઓનલી ફોર થ્રી. મોએ જો યાદ ના રાખો તો તમારે સો રૂપિયા બિલ બની જાય, સિત્તેર બની જાય, ગણીને ખાવી પડે એવું જોઈએ.
એવું ના એવું ના કોઈ કોણ ગણી ખાય? તે કોઈ ગણી ખાય?
હમ આજે પવન એકદમ થોડો ઓછો હે ને,
હા
એટલો બધો નહીં વધારે, થોડો, એટલું બધું નહીં યાર. પણ ગરમી એકંદરે ઓછી થઈ ગઈ છે,
હા જોઈને
ઓછી થઈ ગઈ, એટલી બધી નહીં. બસ મિત્રો, આવો ને આવો પ્રેમ આપતા રહેજો. ચેનલ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો, વિડીયો ગમે તો. Good night. બગાવ ખાય આરતીને બગાવ.
તે ગુડ નાઇટ કીધી રીતે બતાવે
ગુડ નાઇટ, જય માતાજી, આવજો, જય માતાજી.
નેચે થઈ ગયો મોબાઈલ આમ તમે.